અયોધ્યા ખાતે આજે મર્યાદા પુરુષોત્તમ શ્રીરામના જન્મસ્થળ પર તેમની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે ગુજરાત સહિત દેશના અનેક મંદિરોમાં આ ઉત્સવ ખૂબ ધૂમધામપૂર્વક ઉજવાઈ રહ્યો છે. ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં આજે વહેલી સવારે ભગવાન રણછોડરાયની મંગળા આરતી થયા બાદ ભગવાનને કેસર સ્નાન કરાવવામાં આવ્યું. ત્યારબાદ નવ વાગ્યાના અરસામાં ભગવાનને વિશેષ શણગાર કરવામાં આવ્યો અને ભગવાન રાજા રણછોડને આજે રામ ભગવાનનો શણગાર કરવામાં આવ્યો, જેમાં રામનવમી અને દશેરાના દિવસે ધરાવાતો કિરીટ મુગટ મસ્તક ઉપર ધરાવવામાં આવ્યો અને ભગવાનના ખભા ઉપર ધનુષ અને બાણ પણ લટકાવવામાં આવ્યા અને સાથે મંદિરના સોનાના શિખર ઉપર રામ ભગવાન અને રણછોડજીની પ્રતિમાવાળી ધ્વજા ચલાવવામાં આવી. એટલે આજે ડાકોરના ઠાકોર રાજા રણછોડરાયજી એ રામ સ્વરૂપ ધારણ કરી અયોધ્યા ખાતે ન પહોંચી શકેલા ભક્તોને રામ ભગવાનની ઝાંખી કરાવી દર્શન આપ્યા. ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા આજે ડાકોર રાજા રણછોડના દર્શનાર્થે પધારતા ભાવિક ભક્તો માટે મંદિર બહાર જ મુદીના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું અને મંદિરના પટાંગણમાં મંદિરના પૂજારીઓ અને સંસ્કૃત પાઠશાળાના ઋષિકુમારો દ્વારા રામ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.